દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આ રૂપિયા કમાવા પાછળ, નોકરી, ધંધા, બિઝનેસ આદિકની પાછળ સમાજ રહે છે અને કરવું પણ પડે છે. મિત્રો, આપણું પેટ ભરવા માટે નોકરી, ધંધા, બિઝનેસ કરવા પડે છે, પણ ખાસ એક વાત ધ્યાન રાખજો કે એટલું બધું નોકરી, ધંધા, બિઝનેસની પાછળ ન રહેતા, જેને કારણે આપણા સંતાનો કુસંસ્કારી થાય, માતા પિતાની હૂંફ ન મળે અને અવળે માર્ગે જાય અને પછી રોઈ નહીં શકાય. આજ સંતાનોને સારા સંસ્કાર માટે તેની પાછળ સમય થોડો કાઢવો દરરોજ, નકર તમારી કમાયેલી સંપત્તિ આજ નહીં તો કાલ સમ કમાયેલી સંપત્તિ એક દિવસ ઉડાડી નાખશે અને તમે રોઈ નહીં શકો. તમારા સંતાનો તમારા સમા થવા માંડશે તો પણ તમે કંઈ નહીં બોલી શકો. તમારી મિલકત પણ વેચી નાખે, તમને વૃદ્ધાશ્રમમાં મોકલે તો પણ ન અવાય નહીં. માટે સંપત્તિની પાછળ જેટલું ધ્યાન આપો તેમાંથી થોડોક સમય કાઢી અને તમારા સંતાનો પાછળ સારા સંસ્કાર મળે એવા આશયથી મારો સંદેશ તમને આપું છું બધાને. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન.